ભરૂચ અને અંકલેશ્વર સહિત જિલ્લામાં અંગારકી ચોથની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ ગણેશ મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભરૂચના સિદ્ધિવિનાયક મંદિર ખાતે પણ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. અંગારકી ચોથ નિમિત્તે સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પ્રથમ પૂજાતા દેવની આરાધના કરવામાં આવી હતી. દર્શનાર્થીઓની સવારથી જ ભીડ જોવા મળી હતી અને તેઓએ ભગવાન વિઘ્નહર્તા સમક્ષ પ્રાર્થના કરી હતી.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत.
આજ રોજ મંગળવાર અને ચતુર્થીનો સુભગ સમન્વય અંગારકી ચોથ. અંકલેશ્વરના પ્રસિદ્ધ ક્ષિપ્રા ગણેશ મંદિર ખાતે અંગારકી ચોથ નિમિત્તે ભક્તોએ વિઘ્નહર્તા શ્રી ગણેશના દર્શન કર્યા હતા. હાંસોટ રોડ ઉપર આવેલ ક્ષિપ્રા ગણેશ મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું પ્રતીક છે. અહીં જમણી સૂંઢવાળા ગણપતિ બિરાજમાન છે. સાથે જ આ ગણેશજીને તુરંત જ ફળ આપનાર માનવામાં આવે છે, ત્યારે ભક્તો દુંદાળા દેવની આરાધનામાં લીન બન્યા હતા.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या.
આજે પચીસ છ બે હજાર ચોવીસના રોજ અંગારકી ચતુર્થી છે. અંગારકી ચતુર્થી આખા વર્ષની અંદર આ વર્ષે એક જ આવેલી છે. અંગારકી ચતુર્થીની અંદર શીતળા ગણેશ મંદિરની અંદર આજે ઘણા જ લોકો, ભક્ત લોકો પોતાની માન્યતાઓ પ્રમાણે અહીંયા માનતા માનવા આવે છે.